ટંકારા લતીપર હાઈવે પર ફુલઝર નદી પરના બ્રિજનું ઇન્સ્પેક્શન કરી સ્થિતિ અંગે સમીક્ષા કરતા ઈન્ચાર્જ કલેક્ટર. ટંકારા લતીપર હાઈવે પર ફુલઝર નદી પરના માઇનર બ્રિજનું ઇન્સ્પેક્શન કરી સ્થિતિ અંગે સમીક્ષા કરતા ઈન્ચાર્જ કલેક્ટર. ગુજરાત રાજ્યમાં પુલો, રસ્તા અને વરસાદી માહોલના લીધે અસર પામેલા માર્ગોના સમારકામને લાગતું ખાસ અભિયાન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશો અને માર્ગદર્શનમાં અમલી બનાવવામાં આવ્યું છે. ત્યારે મોરબી અને જામનગર જિલ્લાને જોડતા ટંકારા લતીપર રોડ પર ટંકારા તાલુકાના સાવડી ગામ નજીક ફુલઝર નદી પર આવેલ માઇનર બ્રિજના મુલાકાત કરી મોરબી ઇન્ચાર્જ કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી જેએસ પ્રજાપતિએ બ્રિજનું ઇન્સ્પેક્શન કર્યું હતું અને સ્થિતિની સમીક્ષા કરી હતી. ઇન્ચાર્જ કલેક્ટર શ્રીએ જણાવ્યું હતું કે ફુલઝર નદી પરનો આ બ્રિજ લગભગ વર્ષ ઓગણીસો ઇઠ્યોતેરમાં બનાવવામાં આવ્યો. પુલને પચાસ વર્ષ પૂરા થઈ ગયા હોવાથી સમયની અસરને કારણે પુલની આસપાસ ખવાણની અસર થઈ હતી, જેને કારણે આ પુલના પિલર્સની આજુબાજુ અંદાજિત રૂપિયા અડતાલીસ લાખના ખર્ચે આરસીસીનું એક કવર બનાવી જેકેટિંગ કરવામાં આવ્યું છે અને સલામતી માટે અન્ય કામગીરી કરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગ રાજ્યના કાર્યપાલક ઇજનેર શ્રી દિગ્વિજય સોલંકીએ જણાવ્યું હતું કે મોરબી જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તક ચોવીસ મેજર બ્રિજ અને અડતાલીસ માઇનર બ્રિજ આવેલા છે, જેમાં મેજર અને માઇનર એમ બંને પ્રકારના બ્રિજની ચકાસણી હાલ પૂર્ણ કરવામાં આવી છે, જેની ડિઝાઇન ટીમ અને કન્સલ્ટ ટીમ દ્વારા વિઝિટ કરવામાં આવી છે. આ તપાસના ભાગરૂપે માળિયા, હળવદ અને વાંકાનેર તાલુકાના કુલ ત્રણ મેજર બ્રિજ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જરૂરી તપાસ પૂર્ણ થતાં એ બ્રિજ પર રાબેતા મુજબ વાહન વ્યવહાર શરૂ કરવામાં આવશે. મોરબી અને જામનગર એમ બે જિલ્લાને જોડતો આ માર્ગ ટંકારા, લતીપર, ધ્રોલ સહિતના શહેરો સાથે જોડાયેલો છે. ત્યારે આ રોડ પર આવેલ ફુલઝર નદી પરના બ્રિજનું હાલ જ માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા સમારકામ કરવામાં આવ્યું છે, જે બ્રિજનું નિરીક્ષણ કરી મોરબી ઇન્ચાર્જ કલેક્ટરશ્રીએ વાહન વ્યવહારની સલામતી સુનિશ્ચિત કરી હતી.